નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મારી પાછળ પર્સન્ટેજના અમુક પ્રશ્નો જોઈ રહ્યા છો તમે. ચાર હજાર નવસો ને અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ટકા કાઢવાના છે. જો નોર્મલી રીતે જો તમે કરવા ગયા કે ચાર હજાર નવસો ગુણ્યા અઠ્યાવીસો છપ્પન ભાગ્યા સો ગુણ્યા સો, તો બહુ લેન્ધી થઈ જશે. એના કરતા જો તમને ભાગની વેલ્યુ ખબર હોય, પર્સન્ટેજ ટુ ફ્રેક્શન કન્વર્ટ કરતા જો તમને આવડતું હોય, તો તમને એ ખબર પડવી જોઈએ કે અઠ્યાવીસ પોઈન્ટ છપ્પન ટકા એ કોની નજીક છે, કોના કેટલા ગણા છે. તો આ ચૌદ પોઈન્ટ અઠ્યાવીસના કંઈક કનેક્શનમાં છે. ચૌદ પોઈન્ટ અઠ્યાવીસના આ ડબલ છે. ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ ટકા એટલે સાતમો ભાગ થાય, તો સાતમા ભાગના ડબલ છે, એટલે કે ચાર હજાર નવસો ગુણ્યા તમારે સીધું બે સપ્તમાંશ કરવાનું રહે. સાતથી તમે ભાગ ચલાવો અહીંયા સાતસો અને સાતસો દુ ચૌદસો. આ પ્રશ્નનો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, છ્યાસઠ પોઈન્ટ છ્યાસઠ ટકા એટલે કે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકાની કનેક્શનમાં કંઈક છે, એના ડબલ થઈ રહ્યા છે, રાઈટ? તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા એટલે ત્રીજો ભાગ, ત્રીજા ભાગના ડબલ છે. સીધું તમારે ત્રણ હજાર છસો ને ત્રાણું ગુણ્યા બે તૃતીયાંશ કરવાનું રહે. ત્રણથી અહીંયા ભાગ ચલાવો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ, અને આનું સાદુરૂપ બારસો એકત્રીસ ના ડબલ, બારસો ના ડબલ ચોવીસો અને એકત્રીસ ના ડબલ બાસઠ આનો જવાબ છે. હવે તમને એમ થાય કે સર આ ભાગની વેલ્યુ ક્યાંથી લાવીએ, શું અમારે ગૂગલ કરવાનું? ના, અહીંયા તમારા માટે લઈને જ આવ્યો છું. આખા ભાગનું લિસ્ટ છે. બહુ બધા ભાગના પર્સન્ટેજના ફ્રેક્શન કન્વર્ઝન હોય છે, પણ આ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે જે તમારે યાદ રાખી લેવાના છે. અને આના ઉપરથી જો તમને ખબર પડી છે તો આ પ્રશ્નનો જવાબ મને કમેન્ટમાં જણાવો. Thank you.